એક વીક પહેલાં મેં તમને Law of attraction નો એક પ્રયોગ કરાવ્યો હતો. પ્રેક્ટિકલી તમારી પાસે આંખો બંધ કરાવી હતી અને તમને એ એ વસ્તુ જોવા માટે કીધી હતી જે હું બોલતી હતી. અને તમારામાંથી જેટલા પણ લોકોએ આ વિડીયો જોયો હતો એ બધાને ખૂબ આનંદ આવ્યો હતો. ઘણાએ એવું લખ્યું હતું કે અમારી યાદો તાજી થઈ ગઈ, તો ઘણાને બહુ જ સરસ મજા આવી અને એક ફિલિંગ, મજાની એક ફિલિંગ આવી, એના લીધે માઇન્ડ ફ્રેશ થઈ ગયું. તો Law of attraction એક એવી વસ્તુ છે કે જે ફક્ત બ્રહ્મમાં જોવાની નથી, એ દરેક વસ્તુ તમારી પાસે આવી શકે છે જો તમે એને એવી રીતે બોલાવો તો, એવી રીતે ઈચ્છો તો. તો આજકાલ બધા જ Law of attraction ની પાછળ પડ્યા છે. લોકો કહે છે કે તમે જે માંગો એ મળે છે અને મળે છે, એ વાત પણ સાચી છે, પણ તમે એને કેવી રીતે માંગો છો, કેટલી ઇન્ટેન્સિટીથી માંગો છો, અને એના માટે અમુક નિયમો છે. જે નિયમો હું તમને આજે કહેવા જઈ રહી છું કે ક્યારે તમારે પ્રભુ પાસે કે યુનિવર્સ પાસે માંગવું જોઈએ. એના બે સમય નક્કી કરેલા છે. એક કે જ્યારે તમે રાત્રે સૂવા જાઓ, હાથ પગ મોઢું ધોઈને ફ્રેશ થઈ અને તમે જ્યારે તમારી બેડમાં આડા પડો અને જ્યારે તમને ઊંઘ આવવાની ચાલુ થાય, તમને એવું લાગે કે હવે ઊંઘ આવી રહી છે, એ સમયે તમારે જે પણ તમારા મનમાં હોય એ તમે ફીલ કરો, માંગો અને પછી તમે ઊંઘી જાઓ. અને બીજો ટાઈમ છે કે સવારે જ્યારે તમે ઉઠો ત્યારે 2 મિનિટ પહેલાં જ્યારે તમે પથારીમાં ઉઠી ગયા હો, જાગી ગયા હો, પણ ઊભા થઈ ગયા ના હો, એ સમયે તમે એ જ વસ્તુ ફરીથી રિપીટ કરો. તો આ બે જે સમય છે જે આપણું અંતર્મન, અંદરનું મન સાંભળે છે અને અંદરનું મન એ બહારના મન કરતાં વધારે સારું કામ કરે છે અને એ અંદરનું મન તમે ચાહો એ તમને અપાવે છે. આને કહેવાય છે Law of attraction. તો જે બી વસ્તુ તમે ચાહો, લાઈક તમે જે પણ ચાહો એને તમે જુઓ, વિઝ્યુઅલાઇઝ કરો. જેમ મેં તમને ગયા વખતે કીધું હતું કે તમે દરિયા કિનારે ગયા છો, એ જે એક્ટિવિટી કરાવી હતી, એવું જ વસ્તુ તમારે પોતાને માંગવાની. મારી પાસે એક સુંદર ઘર છે, આંખો બંધ કરીને એ સુંદર ઘર તમારે જોવાનું.
તમારા મગજમાં જે ઘર છે એવું, પ્લસ તમારી પાસે બે ત્રણ ગાડીઓ બહાર પડેલી છે, વગેરે વગેરે વગેરે, જેટલું પણ લાંબુ તમારું લિસ્ટ હોય એ તમે લો ઓફ એટ્રેક્શનથી મેળવી શકો છો. આ એક એક્સરસાઇઝ છે અને એ આપણું અંતરનું મન સાંભળે છે અને એ પ્રમાણે આપણા વિચારો ગોઠવાય છે અને એ પ્રમાણે આપણને વસ્તુઓ મળતી જાય છે. તો આ નિયમ તમે પણ અપનાવી જુઓ અને પછી મને કમેન્ટમાં લખો કે તમે શું શું માંગ્યું.